છોકરો પણ માજે એક તો ટેબલ પંખો હમો કરાવતો નથી ને મને ટેબલ પંખા વગર સેટ નથી થતું. ત્રણ ત્રણ પંખા ઉપર છે પણ ટેબલ પંખા વગર ફાવતું નથી. સાલું થઈ જાય સારી વાત છે, નકર મને હેકાશું છે. મારો સાલું નાખ્યો.
એટલે ઘણા ભોડા લગન કરી પર ના બોરવાની એક આશુ મટી જાય.
થોડા લગન તો હાલ ભાદરા કરવું પડે, પણ મારા કાકો કરાવે તાર ને.
તો કરાવશે.
એટલે શેનો અવાજ આવ્યો?
શેનો કવાદ આવ્યો?
હે તો તો અલ્યા એ અમારા ઘરે ભુવા ધોણી ધોણી થાક્યા, પણ મારા કાકા માતા નથી ઉગતી.
હા,
તો મારા કાકા માતા ઉગી. હા હા, ચી આઈ ચી, બોલ બોલ.
એટલે માતા નથી આઈ, કરંટ આવ્યો છે. ઊભા કર, ઊભા કર,
કાકા, અલ્યા ઊભા કરે કે
મારી લાશા મારી
ઊભા થો, ઊભા થો.
હળગાઈ પર આવા પંખા હળગાઈ પર તારો બાપ મરી ગયો હોત તો હમણાં.
કે પણ નવો ના લવાયો હો.
એટલે નવા ની વહુ હમો કરાય કે ને?
કરાવું છું,
પણ તમારે જોઈને ના અડાય, ખબર તો છે કે કરંટ આવશે અત્યારે સોમાં હશે એટલે.
મને શું ખબર કે અંદર પંચર પડેલ છે.
એવું છે એમ?
હા, હાલ લે હાલ હમો કરાય.
હારું કરાઈ આવો છું. પૈસા
પૈસા ઈ તો મારું કહી દીધા તું.
હારું.
હમણાં બાપ ના ખોઈ બે હોત હમણાં.
સારું, હવે જોઈને અડદો બધે.
હળગા હું કરું બધું, આખું ઘર હળગાઈ મેલું છે, છોકરા ઉધી હળગાઈ મેલું માયપુરી.
હે ભયા, હવે આપણે મોટી દુકાન બનાવી નાખશે.
બોલ. હવે લોન ના હપ્તા ભરશે પછી મોટી દુકાનના ભાડા ભરશે?
અલ્યા પણ આ જોડા હાથે એવું લાગે રૂ એટલે.
ઈ તો અત્યારે બજેટ પ્રમાણે રેડી છે આપણે. સમજો, તને ખબર છે, મને વિદ્યુત બોર્ડમાં નોકરી મળતી હતી, ખાલી અઢી ગુણ હારું રહી ગયો, અઢી ગુણ હારું રહી ગયો.
હા, પછી શું થયું? ઉડી ગયો તો પછી તો જાક લઈ લેવા હતા ને વેચાતા અઢી ગુણ તો મળી જાત બુડા.
એટલે આ વેસાતા ના લેવાના હોય, મહેનત કરવી પડે. પરીક્ષા ઉડી ગયો એમ કહું છું.
તો એ તો તારે મહેનત કરવી પડે ને. તો
ભણે શું કરવાનું આને? સમય હારો ના ગાંડે સલાહ હાલી જાય મારા બેટા.
છોકરું બટી
આવો ભગત બા આવો.
બેઠા છો?
ના મથા હરા
હોય તો દેખાય. આ ત્રણ ચાર દાડાથી ગોળો બટી ચાલુ નથી થાતો, જોજો.
કર દી ચેક લે.
આ પેલા શું જામગરી વાળા આવતા દેખાતા, અત્યારે તો કઈ દેખાતું જ નથી. ધોળું ધબશે બધું
લબ લબ થાય છે ગોળો કે કાંઈ થતું જ નહીં.
બટી, લબ લબ નથી થાતો, થાતો જ નથી બટી.
આમ કર. પણ બા આ તો ગેરંટી વાળો આવે છે ને, કેટલા વરસ છે
બટી સો હાથ વરા ક્યાં હશે?
બા? એક વરસની જ ગેરંટી હોય, સો સાત વરસથી ગોળો છે, હવે તાર બગડે કે ને?
હે બા, આ તો ઉડી ગયો છે.
હા, ઉડી ગયો છે.
ઓય
તો હવે તાર શું કરું નવો?
નવો લાવો રો.
તમારે નથી રાખતા તમે?
આપણે પડ્યો છે પણ બાચી માગ છે એટલે. છે ગોળો નથી થઈ રહ્યા છે.
ના, ગોળો નથી થઈ રહ્યા.
તો હવે તાર ક્યાં છું?
હવે જો ચાક બાપજી ની જો ને ભરતિયા ની જો મળી
હારું લ્યો,
નકા આવડા ની રાખે છે.
રહ્યા છે. ઓય ઓય હો
આવડાની એ મળી જશે ને? હારું લ્યો. એ હા
સાત વર્ષથી ગોળો ગોળો હંગરીને બેઠા છે. હજુ ગોળામાં કહ કાઢી લેવા ભગત બાર બોલો.
બોલો લ્યો. અને આપણે પાસે હોત ને નક્કી બાચી જ લઈ હોત, મને ખબર છે.
હા, હમ કે છોકરા પાસે પૈસા આલું.
તારે લ્યા નેકળી જો ઓલું રેણ કરવાનું છે, આને હાથ પોકાડવાનું બોર્ડ તૈયાર કરીને.
સોલ્ડર ચા પડે
સોલ્ડરિયું તો પડ્યું તું નથી લાવ્યો કબાટમાંથી?
નથી ડભાણ્યું હતું પેલા ઓલું આવડું ઘૂતું આવતું એ
હારું એડી તો કરા કાક. ઓલા ખોલ પરા છેડા તા હું. એ એ શું કરે?
ખુલતું નથી એટલે ચેરનું.
અલ્યા પણ આ તો સાલું બોર્ડ છે, કરંટ આવશે તારો બા. અહીં ચા શેડા લાખે છે મય? ઓલા શેડા છૂટા કરવાના છે એમ કુશું. આવો નાવો રહ્યો ને તો મરીશ પરો સોટી.
કાઢો
એટલે શું લઈને આવ્યો આવું?
ગઢ મશીન.
આ ચા ઘડ મશીન છે, આ તો પંખો છે.
હા તો તમને ખબર છે પંખો થોડો ને ગઢ મશીન લઈ ગઈ તમારી જોડે યુઝ કરવા આવું, રિપેર કરાવવા આવ્યો છું.
પણ તમે સીધું બોલ્યો હોત કે પંખો લઈને આવ્યો છું.
આ તો પણ તને દેખાતું તું કે મારા હાથમાં પંખો છે, તારે જ્યાં પૂછવાનું આવે કે શું લઈને આવ્યો એમ.
સારું બખોળો ના કરીશ આઈને બે હવું પડશે ઘડીક.
મારે મોડું થાય છે, પંખો અમે કરી આલો લ્યો.
કરિયાલા પણ શાંતિ તો રાખ ને, શેટો રાખ પંખો.
પણ મારા કાકાને ગરમી લાગે છે.
ચાલુ નથી થતો ભાઈ, આ તો
પણ પીનીયું લાશ્યું નથી, ચાથી ચાલુ થાય? લાશીને ચેક કર પંખો સા અંદર પીનીયું લાશીને સાફ પાડ.
નથી થતો ભાઈ.
લા ચેડે એક સાપ હશે ઈ પાડ. તને ચેટલો સમજાવવાનો, નોકરીએ ને રાખો હવે.
એટલે પણ પંખો પાડી છે મકરે પક
અમે પાડ દે, પાડતો ને. આ પરખાનું છોકરું પણ કવર.
બટી આ ગોળો. અલા છોકરું આવું ચમ રાખો છો?
અલ્યા આવો પંખો લઈને આવે, શરમ આવે છે કે ને?
આ તે બગડ્યો હે તાર તો લઈને આવ્યો છું.
પણ તારે કેવરાજ ખરી કે પીનિયું લાખન સાપ પાડત કરંટ આવે છે, પંખે ના અડતા.
ઈ તો કહેવાનું ભૂલી જાવ, પણ તમને ખબર પડવી જોઈએ ને. ઓહો,
કઈ થયું નહીં તારામ તો હજી કરંટ છે. લે અહીંથી, લે અહીંથી. આ પંખો લેના ઉછેડી આલી છે હમણાં પાછું લઈ જા, નથી અમે કરવો.
પણ કરી આલો ને.
એટલે
લે થાય અમે પંખો આવ્યો.
પણ તમે નહીં કરી આલો તો મારા કાકો બોલશે મને.
તાર કાકાને લઈને મેલ દી પંખો.
સારું,
હો
લઈ જા બટી, હમણાં મરાઈ લાશા હતા ને
હું તો કહીશ કે ના કરી આલ્યો મન તો.
તારે આ ભગત નું શું નાના બાળ બાપડા હમણાં જાતા રોત લઈને આવ્યો.
છોકરો તો. હા હું શું કહું?
કેવો પંખો લઈને આવ્યો છે
હા
તેમાં કહેતો તો ઘર મશીન છે નહીં.
તારે?
ઓલું ફોટો આલ્યું બટી.
હાલ્યો આ તમારું હોટું, તમારો દિવસ આવ્યો, પ્લાસ્ટિક નું રાખો સારું કહેવાય.
હવે આ તો બે નથી એટલે આ આખા ગામમાં ફરી ફરીને થાચો, પણ બટી દુકાન બધે બંધ છે.
શું આયા તા?
પણ તો બા અત્યારે તો દાડો છે, તમારે તો હાજે ગોળાની જરૂર પડશે ને.
પણ બટી દાડી છે દેખાય છે મને.
હે?
હા
તો તમારે ગોળાની જરૂર નથી, તમારે ડોળાની જરૂર છે.
હા, રાખો છો તમે?
સાહમાં પહેરા, સાહમાં અમે ક્યાંથી રાખતા હશે?
હા તો રાખતા હોય તો લેતો છું,
લ્યો આ લઈ દો ને, હાજે આવજો, હાજે ગોળાની વ્યવસ્થા કરી આલીશ તમને.
હેડાડતા નહીં પાછા.
ના ના ને હેડાડો હો, અને પ્રસાદી લેતા આવજો હો.
હારું હો, હારું, એ હારું બટી.
હા
હે, આ ભગતબા વળી બુશ મારવા આવ્યા હતા કેમ?
હા, બુસ મારવા જ આયા હતા, પણ ત્રણ ચાર આટા ખવડાવવા છે, તાર હું ગોળો આલીશ.
કેવું પણ મેઠું ધરાક બોલે, ઢાઢું ઢાઢું નહીં સૈના જેવું.
હારું તું બે હશે, હું આવરો.
હા રેડી.
આ ડાવળો ના મત તો પાછો.
ના ના, એકે અવળો ના મથું. આય આય હો ભાઈ લાઈટ.
ભાઈ ટેપ અમે કરી આલો ને.
ના ભાઈ, આ ટેપ હરખે નહીં કરતા.
અલા શું હરકે નહીં કરતા? ફેરે ફેરે હું અમે કરાવું છું ને.
એટલે નહીં કરતા ભાઈ, આ ટેપ હરખે. એક વાર કહું કે દસ વાર કહું, નહીં કરતા તો પછી નહીં કરતા.
હારું લે બે ના કરતા તમે તો બીજે કહે, તારા ઉપર ક્યાં સાપ મારીએ કે તું નવીનું હમે કરે કઈ.
એ એ નથી આવડતું ના પાડ ને, બાસો શું કમ મેલા ગરાક ને?
એટલે મને ટેપ હરખું કરતા નથી આવડતું.
હા તો એમ ફાટ ને તાર નહીં કરતા એમ શું લા કે છે?
લાવ, શું ખરાબી?